આવા કરવા પડે વિડીયો. આ ટ્રોફી જીતીને આવ્યો એટલે સીન લે આપણે આમાં.
દેજે મારો ભાઈ. હા
એ બાપા, ક્યાં ગયો ભાઈ દડો?
ઓ દાદા, એ ઊભો તો મારી.
હું કહેતો હતો રાઈટા બહાર નથી નીકળવું એમ, રમવાનું નામ પડે ને તો બે વાગે રમવા જવો રાઈટ. હા, નવ વાગ્યા છે અટાણે અને બોક્સ ક્રિકેટમાંથી ફોન આવ્યો કે રમવા જવાનું, નીકળી પડ્યા આપણે. રાઈટ ને જે પડવું એ ભલે પીડા રાખે, આપણે આપણી રીતે.
નાઝીર નહીં. હા, હે, આ ઊભા સાઈડમાં. હા, એ હા હા દાદ ભાઈ, ઓળખો ને?
આમ રે જો, આમ હમું જો હમું માળ તો દબાવ્યો નથી. બાપા બાપા,
બળ પડે.
આમાં સીન લેવામાં
Bow down, no chance, તું મેરે ચહેરે પે કોન્ફિડન્સ દેખ. આવડી ગયું ને? એમ જોઈએ, એમ જોઈએ. ઓય રંગા રંગા
ખુલ્લા સિમ સિમ.
મૂકી છે ને.
અમે એને આગલા વિડીયોમાં હે ને જમવા ગયા હતા, અહીંયા થોડુંક અમે સર્વિસ વિશે બોલ્યા હતા હું, તો એના બદલ અમે માફી માંગીએ છીએ. એ તમારો વેમ છે, હું કેવું દાદા?
તમારો હવે એમ છે. બાકી અમે વિવાદોમાં તો બહુ વધારે પડ્યા હોય છીએ, પણ આ આ વિવાદ અમારો સાચો છે અને એ ભાઈની ફાટી રહી હતી એટલે મારી કમેન્ટની ડિલીટ કરી નાખ્યું છે.
આ બાજુ આય, આ બાજુ આય.
રિપ્લાય દીધા હતા બે ત્રણ, પણ હવે દીધો નહીં, સીધા મારે નંબર જ માગવા હતા. પણ હવે એવું લાગશે તો રૂબરૂ પાછા ત્યાં જરીક મુલાકાતે જાશું.
એમાં એવું છે ને કે અમે વિવાદોમાં વધારે ફસાયેલા હોય, એટલે વધારે પડતા જો કે બહાર નથી દેખાડતા આપણે,
જો કે વધારે પડતો વાક અમારો હોય નહીં, સમજાઈ ગયું? હોય થોડોક જ હોય અમારો,
થોડોક જ હોય, હોય ખરા, અમારો વાંક હોય એવું નાય નથી, બરોબર. આ તો આ વિવાદોમાં અમે વધારે હોય એમ કે.
અમે જરીક વધારે હોય. મોરે મોરે મારી ગયો. ઓ દેજે મારો ભાઈ.
આ ટ્રોફી જીતીને આવ્યો એટલે સીન લે આપણે આમાં.
સીન નહીં મારો ભાઈ, ખબર શું જીતીને આવ્યો હો.
હે ભાઈ, ટ્રોફી જીતીને આવ્યા એટલે આમ કરવાનું દાદા? હું કે ચંદ્રા, કેનામાં જ રમવાનું?
બા મજા તો ક્યાં આપણે બ્લોકમાં નથી ખાવાનું. અરે એ આવી ગયો, આમાં પડી ગયું હોય આમાં.
એ હવે આવી ગયો. કે જાય છે તો મોબાઈલ કા કરી દે.
છેડો જ હસવાઈ ગયો તો વિકેટ પડી.
ખબર હોત તો સાચવી લે.
આ અમારી ટીમનો કેપ્ટન છે. કેટલી
દવેલા ઇલેવન.
બે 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 જીતા, બહુ ગર્વની વાત છે અમારા માટે.
કેટલી મેચ હાર્યા?
ત્રીજામાં જોઈએ શું થાય.
કેપ્ટનની સારી રણનીતિથી અમે લોકો બંને મેચ જીત્યા છીએ. અમારું બધું આખી ટીમનું ક્રેડિટ અમે કેપ્ટનને જ આપીએ છીએ.
દાદા, હું ખુશ છું, હું ખુશ છું.
હવે આગળ હું શું કરીશ એ મને ખબર નથી, પણ હું બહુ ખુશ.
दो बार के बाद कैप्टन को कैसा लग रहा है?
એ હું હા એટલે જીતતા આવે પણ આમાં આવે.
દઈ નહીં કે આ આવે ને અહીંયા વાંધો છે.
આપણે બસ સ્ટેન્ડ ના પાછળ.
લે લે, આ ભાઈ બે ત્રણ બધાને દીધા જો અત્યાર સુધી.
હાલ તું હવે ખાલી કર ફટાફટ, એટલે આ બધા હવે ઘરે જાય.
એમ નો જાય ને, ની કોઈની આદત જ નથી. હા, આને એક ને હે ભાઈ, ચા ચારો માયરો હો ભાઈ.
હાથમાં દીધો
જો શૂટિંગ ઉતારજે હરખું છોકરાનું.
ભળવો ક્યાંય હાલે એમ નથી, અહીંયા હાલે. આને પેલા ઓવર દીધી મને તો એક તો ઓલું થશે.
તો હારી ફેંકી ને.
બેટિંગ આ નજીર એક જ સારું કર્યું.
અરે કઈને ગયો તો
કોને સાહેબ, કોને કર્યું?
નજીરે બહુ બેટિંગ સારું કર્યું.
એ દાદાએ માર્યો છક્કો. વાહ દાદા વાહ.
આપણે ઓલો ભાઈ બી ફેલ ગયો, આ બી ફેલ ગયો, સ્ટાર્ટિંગ એ બધા ફેલ જ ગયા ને કાકા.
મેં દડા નથી ખાધા,
રન નથી દોડવા ભાઈ,
નહીં નહીં, બે નથી દોડો, બે નથી દોડો.
હંગી દીધું, હંગી દીધું.
એનર્જી વેસ્ટ કરમાં, એનર્જી વેસ્ટ કરવાની જ
લે હક દિયા તેરે પે.
હા હવે વિકેટ છે આ દડા, વિકેટ વિકેટ જોઈ ગયા.
સિક્સ જય સિક્સ સિક્સ બસ સ્ટેપ આઉટ કરીને
કેચ દે કેચ.
માયરી હો ભાઈ. લે ચલ કેસા નઝીર
આ ભળવો ક્યાંય હાલે એમ જ નથી. હવે વિડીયો બંધ કરવો જોઈએ, નકર આ રમશે.
કા લે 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 લે.
સિક્સ મારી એટલે જીતી ગયા.
હા બસ માયરી હો ભાઈ.
મારી રહ્યો બા, હવે વાંચ.
વાહ પાડી વાહ વાહ પાડી, દડો સોટાડ દીધો.
એ વિડિયો ઉતાર હરખો વિડિયો. ઓહો,
આ ભલે રહ્યો, ભલે રહ્યો.
ઘડીક ભલે અહીંયા ઘૂસવું હોય, તમે દડા ફેંકો, આ માર લઈએ.
એને ક્યાં ગયા?
આ રવા દ્યો ભાઈ, ભલે રહ્યો, પછી લઈ લેવું. આવી.
એ બાપા ક્યાં ગયો ભાઈ દડો?
ઓ દાદા,
આને ક્યાંથી પાવર આવ્યો? આને ઓ
એ એ ઉભો તો જો મારી ના આમ ઉભો.
એલા વિરાટ કોહલી, એ વિરાટ કોહલી નો, એ એ વિરાટ, એ વિરાટ કોહલી, એ વિરાટ કોહલી નો.
અઠાણું છે.
ચુન્નુ તો દિયા એક.
એક સિક્સ માં એટલે કાયદેસર જીતી જાય ભાઈ.
કાયદેસર જીતી ગયા.
એંસી રન થયા, નેવ્યાસી,
અરે મારી
ત્રાણું, છ ઘટે છ.
છ જ ઘટે, એક છક્કો ઘટે તારો.
આ તમારી ભૂલ છે કંઈક સાહેબ, તમારી ભૂલ છે સાહેબ કંઈક. આ હાથમાં જો આ. આ રન તો જોઈ તારો હગો.
ઓવર થઈ ગઈ બસ હવે.
નહીં હો, આડો નથી ઉતારવો. મિત્રો, કાલ હાંજે હું થાકી ગયો હતો ને એટલે વિડીયો નતો આવ્યો. હવે ડાયરેક્ટ છે ને આ વિડીયો શૂટિંગમાંથી આવ્યો. જોવો ખાલી તમે,
જો અહીંથી ચાલુ કરજે, વન એક્સ છે
આવા કરવા પડે વિડીયો ઉતારવા.
ઓલા બે ઊભા થઈને મને ગાડી ઊભી કરે ને
આનું ધ્યાન નથી પડતું. જો મિત્ર,
હવે આમ જો બંધ કરી હાલ ને તું.
ગાડી હુવરાવ દીધી ભાઈ.
એ લંગડો આલુ છે ને ઈ ઈ સીન એક નંબર આવી ગયો.
એ પીએમ ફોટો પડતા આમાંથી આયા પૂજામાં મારો ફોટો.
એ આયા પૂજાનો ફોટો કે પોસ્ટ કરતો નહીં, આ અમારે વાયરલ જા ગાડી.
એ ભાઈ તો અહીંથી પાડીની મારી ફોટો આવી જાય ગરમ કરી નાખી ભાઈ.
હા, આયા પૂજા એક નંબર છે, જોઈ લ્યો ખાલી ગાઈસ. સ્પેશિયલ વાળી હાટું રાખી મિત્રો. હવે આ ભાઈ આમાં ફોટો શૂટ કરે, કેવડું ટ્રેન્ડિંગ હાલતું છે અમારું.
હાલ ને જોઈ લીધો. કાંઈ બીજો વિડીયો તો વિચારો હવે કઈ હું. હાલો ભાઈ, બાંધવાનું થઈ ગયું છે, ગયો ગા આવી જાવ. હાલો
જો મિત્રો, આ બે ચોટીનું ઊભા બે.
રેડી હાલ. કોની રે? યા બાપા રે.
અરે મારા બાપા આઈ.
હા રેડી હાલ, લઈ લે લઈ લે જલ્દી.
એ આ બધી વાયરલ અટાણે નથી કરવાનું દાદા.
હવે આ તારા વિડિયા પછી કેદી આવે. હવે આ તો અને હવે અટણા ઉપડું જો ને શીશા ભાંગવાનું.
હાલ. અરે બાપા આઈ રે. હાલો આ ભાઈ, બાંધવાનું થયું છે, ગયો ગા આવી જાવ. હાલો
એ ભાઈ,
આયા બુજે ઓ
એટલે અહીંથી આવવાનું.
તો મિત્રો હવે આપણે વિડીયો વિડીયો ઉતારી લીધો, વાછડો એટલે આવતા જઈ છે. વિડીયો પૂરો કરી લીધો છે, તો હવે આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી. છેલ્લા થોડાક દિવસોથી તો હવે આજ અમારું શેડ્યુલ બની ગયું છે, વિડીયો બનાવો મૂકો, વિડીયો બનાવો મૂકો. તો મળીએ હવે આપણે આપણા આગલા વિડીયોમાં. હું હું કરવાનું
આખું બંધ થઈ ગયું એટલે ઉપાડી નહીં. ખાલી વોઇસ કરવાનો છે હવે, બીજું કાંઈ નહીં. અવાજ જીરી કઈ ન આવવો જોઈએ. તું બહાર રહી જા આમ તારે છે.
હાલ વોશનું લઈ જા. પા
હાવ બેહી જાય, સાપટ બેહી જાય, તું ઉપાડી જ નહીં. ફોન સાયલેન્ટ કરી નાખીએ. હવે તું થાય ને તો ઈ આવી છે.
સાયલેન્ટ કેમ કરું?
હાલો.
શું છે જો તો.
ખિસકોલું હોય છે ભાઈ.
અત્યારે ખિસકોલું
ક્યાં હે?
ખિસકોલું છે ભાઈ લાય ભાઈ.
ઈ જ કયું ને આટા મારે.
ઈ દેખાય મને અહીંથી. ઉંદેડો કા ખિસકોલું બેમાંથી એક.
ક્યાં આમરે મન જોવા.
અરે ઉંદેડો કા મેં રે મને ખબર ને. હવે બાપા કાઢવાનું કઈક કરો.
ખિસકોલી હેલા ભાઈ, તમે તમે તો ભાઈ નહીં દવા.
ફરવા દે હવે.
ઠરવા નહીં, બહાર કાઢ એટલે ધુવાડો અંદર મરી જાય હું. બાપા આંખમાં હુંડ આવી ગયા.
એક મીડિયા હાટું બધી પથરી ભેરવી ભાઈ.
એ હું ઓલો મીંડું બધું.
આ ગરમા ગરમ તગરો આપણે પાણીમાં નાખવાનો છે કુંડી, હમણાં અવાજ સાંભળજો જોવાનો. હાલો.
પાણી ગરમ કરી દીધું ડોફા.
હા, પાણી અડાડતું નથી બાપા.